સુરેન્દ્રનગરમાં દુધરેજમાં સંયુક્ત નગરપાલિકાના કોર્પોરેટરની છેલ્લી બેઠક યોજવામાં આવી હતી. તેમાં વાત કરીએ ખાસ નગરપાલિકાના તમામ ચેરમેનો તેમજ કાઉન્સિલરો વચ્ચે સન્માન સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. પાલિકાનો દરજ્જો મળ્યા બાદ જે પાલિકા છે તેના 52 કાઉન્સિલરો અને અધ્યક્ષોને તેમના હોદ્દા પરથી દૂર કરવામાં આવ્યા છે. ગ્રાન્ટમાં વધારો તેમજ સંસ્થાઓના વિકાસથી શહેરનો વિકાસ થશે. સ્થાનિક ધારાસભ્ય જગદીશ મકવાણા તેમજ વહીવટી ચીફ ઓફિસર સહિતના અધિકારીઓ હાજરીમાં તેમની પાલિકામાં બેઠક યોજાઈ અને જેમાં શહેરમાં થયેલા વિકાસ કામો અંગે પણ વિશેષ ચર્ચા કરવામાં આવી હતી. વાત કરીએ તો ખાસ તમામ નગરસેવકોને એક વર્ષ પહેલા તેમના હોદ્દા પરથી દૂર કરવામાં આવ્યા છે અને આ સન્માન સભામાં તમામ કાઉન્સિલરો હાજર રહ્યા છે.
1 જાન્યુઆરી 2025ના રોજ ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી bhupendra patel સાહેબની સરકારે કેબિનેટમાં નિર્ણય લીધો કે રાજ્યની 9 નગરપાલિકાઓને મહાનગરપાલિકા બનાવવી. એના ભાગરૂપે સુરેન્દ્રનગર વઢવાણ નગરપાલિકાને પણ મહાનગરપાલિકાનો દરજ્જો આપ્યો છે અને સાથે સાથે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરશ્રીને મહાનગરપાલિકાના વહીવટદાર તરીકે નિયુક્તિ કરી અને કમિશનર અને ડેપ્યુટી કમિશનરની પણ નિયુક્તિ કરી દીધી છે. આજે આ નગરપાલિકા ખાતે અમારા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ બેન શ્રી જિજ્ઞાબેન પંડ્યાની ઉપસ્થિતિમાં નગરપાલિકાના સત્તા પક્ષના તમામ સદસ્યોની એક શુભેચ્છા બેઠક યોજાઈ અને એમાં સૌ સદસ્યોએ હસતા હસતા આજે સરકારનો નિર્ણય છે એને વધાવ્યો છે અને માનનીય મુખ્યમંત્રીશ્રીનો પણ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો છે કે સુરેન્દ્રનગર વિસ્તારની આ શહેરનો જે વિકાસ થવાનો છે એ દિશામાં સરકારે જે નિર્ણય કર્યો છે ને એના કારણે કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારની ખૂબ જ ગ્રાન્ટો આ શહેરના વિકાસ માટે આવવાની છે. એની ખુશી સૌથી વિશેષ અમારા નગરપાલિકાના સદસ્યોને હતી કે ભલે અમારું એક વર્ષ બાકી હોય પણ સરકારે જે નિર્ણય કર્યો છે એને અમે આવકારીએ છીએ અને પુનઃ આ શહેરનો વિકાસ જેટ ગતિએ થાય એ દિશામાં સૌએ શુભેચ્છાઓની આપલે કરી છે.